ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એ ત્રણ દિવસના જામીન પર, એટલે કે જ્યાં સુધી ચોમાસું સત્ર વિધાનસભામાં ચાલી રહ્યું હતું ત્યાં સુધી એ જેલ મુક્ત હતા. ફરી એકવાર એ જેલમાં ગયા છે. અગિયાર તારીખે જે સુનાવણી હતી એ સુનાવણીમાં જામીન અરજી જે છે જામીન અરજી રદ કરવામાં આવી છે. હવે એમને હાઈકોર્ટના દરવાજા ખખડાવવા પડશે. કેમ હાઈકોર્ટના દરવાજા ખખડાવવા પડશે? તો નર્મદાના જે કોર્ટમાં સુનાવણી થઈ એ સુનાવણી દરમિયાન જે ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી એમાં એમના જે જૂના ગુના છે એ એડ કરવામાં આવ્યા. સાથે જ હવે જે કોર્ટે નિર્ણય લીધો છે એ પ્રમાણે હાઈકોર્ટમાં જવાની નોબત આવી શકે છે. ધારાસભ્યએ વકીલે જે હાઈકોર્ટમાં જામીન માટે અરજી કરી હતી અરજી ફગાવી દેવામાં આવી. એના પછી સુનાવણી પહેલા જ ચાર્જશીટ કોર્ટમાં રજૂ થતા હવે જામીન અરજી ફરીથી પાછી ખેંચી લેવામાં આવી છે. નર્મદાના એડી સેશન કોર્ટમાં પુનઃ રેગ્યુલર જામીન માટે અરજી દાખલ કરવામાં આવી હતી, એ અરજી પણ હવે ફગાવી દેવામાં આવી છે. સરકારી વકીલે જૂની દલીલોને ગ્રાહ્ય રાખી અને નામદાર કોર્ટને રેગ્યુલર અરજી નામંજૂર કરવાની કહી અને પછી ધારાસભ્યના અગિયાર જેટલા જે જૂના ગુના હતા એ ગુના પણ ફરીથી એ ચાર્જશીટમાં એડ કરવામાં આવ્યા છે. એની પહેલાં જે મારપીટના ગુના, એટલે કે એમના ઉપર જે આરોપો લાગ્યા હતા કે વન જે રક્ષક જે છે એમણે એને માર માર્યો હતો અને સાથે જ પછી દાદાગીરી કરી હતી, એના પછી અંડરગ્રાઉન્ડ થઈ ગયા અને પછી એમ એમની ધરપકડ થઈ અને આખી જે કહાની હતી કે ત્યારે પણ માર માર્યો હતો. ફરી એકવાર એમના ઉપર જે કેસ છે એમાં છૂટો ગ્લાસ ફેંકીને માર મારવાનો કેસ છે, એટલે આ બધા જ જૂના ગુના જે છે એ એમને નડી રહ્યા છે. બધા જ ચાર્જશીટમાં એડ કરવામાં આવ્યા છે. ધારાસભ્યના સમર્થકોએ પોલીસ સ્ટેશનમાં કલેક્ટર, એસપી બધાને નિવેદનો અને આવેદનો આપ્યા છે, પણ હવે શું થશે? હવે હાઈકોર્ટમાં જવું પડશે. નર્મદા એચડી સેશન કોર્ટે બીજી વાર જામીન નામંજૂર કર્યા છે, એટલે આ જે જામીન નામંજૂર થયા એમાં સરકારી વકીલે જે દલીલો કરી છે, સરકારી વકીલે જે મુદ્દાઓ મૂક્યા છે એ મુદ્દા પ્રમાણે હવે ફરીથી એકવાર જામીન અરજી જે છે એ ફગાવી દેવામાં આવી છે. આગળ જતાં ક્યારે સુનાવણી થાય થાય છે જોવાની રહી, હાઈકોર્ટમાં શું નિર્ણય લેવાય છે જોવાનું રહ્યું. અત્યારે તો હજુ લાંબો સમય સુધી ચૈતર વસાવાએ જેલમાં રહેવું પડશે. ફરી એકવાર એ જેલમાં તો ગયા છે, કેટલા સમય સુધી જેલમાં રહે છે, આગળ જતા સુનાવણી દરમિયાન શું થાય છે જોવાનું રહ્યું. અત્યારે સરકારી વકીલની જે પ્રતિક્રિયા સામે આવી છે તે સાંભળો.
ધારાસભ્ય ડેડિયાપાડાના ધારાસભ્ય જે ચૈતરભાઈ વસાવા સામે જે એમની સામે આઈપીસીની કલમ ત્રણસો સાત જે જૂની કહેવાય, નવીમાં બીએનએસ કલમ એકસો નવ એક મુજબનો જે ગુનો દાખલ થયેલો હતો, એમાં જે જામીન અરજી એમની અહીંયા આગળ એફઆઈઆરના બેઝ પર દાખલ કરેલી એ રદ કર્યા બાદ જે હાઈકોર્ટમાં દાખલ કરેલી એની અગિયાર નવની તારીખ હતી, પરંતુ ચાર્જશીટ થઈ જતાં એમને પરત ખેંચી જામીન અરજી, ત્યાં વિડ્રો કરી. વિડ્રો કર્યા બાદ અહીંયા આગળ ચાર્જશીટના ગ્રાઉન્ડ ઉપર ફરીથી જામીન અરજી દાખલ કરીને એ જામીન અરજીની સુનાવણી થતાં નામદાર સેશન્સ કોર્ટે આગલો જે એમનો હુકમ હતો એ જ ધ્યાનમાં રાખીને નવા કોઈ સંજોગો છે નહીં બદલાયેલા, તે જ જોતા એમને ફરીથી જામીન અરજી રદ કરેલી છે.
તો અગાઉની જે એમની અગિયાર તારીખ હતી જે, તો હવે એ અગિયાર તારીખ રહેશે કે નવી તારીખ હવે હાઈકોર્ટ આપશે?
ના, અગિયાર તારીખ વાળી જે જામીન અરજી હતી એમની હાઈકોર્ટમાં, એમને ચાર તારીખે એ પરત ખેંચી છે, એટલે એ અગિયાર તારીખ ઓટોમેટિકલી રદ થઈ જાય, કેમ કે વિડ્રો કરેલી છે. એ એમને ત્યાં હાઈકોર્ટમાં હાલમાં કોઈ જામીન અરજી પેન્ડિંગ નથી, એટલે એ વિડ્રો થયા બાદ અહીં એમને અહીંયા આગળ જામીન અરજી ફરીથી દાખલ કરી ચાર્જશીટના ગ્રાઉન્ડ પર, ને એ ફરીથી રિજેક્ટ થયેલી છે, એટલે હવે એમને ફરીથી હાઈકોર્ટ જવું.
તો એમના જે ત્રણ દિવસના રિમાન્ડ, પેરોલ પેરોલ પૂર્ણ થયા બાદ હવે એમને ક્યાં જવું?
એમના પેરોલ પૂરા થયા બાદ ફરીથી સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે એમને હાજર થવું પડશે અને ફરીથી એમની હાઈકોર્ટમાં જામીન અરજી જે મુકાશે ને એમાં જે રિઝલ્ટ આવશે એ પ્રમાણે એમને જામીન.
કયા બેઝ પર એમની જામીન અરજી રદ?
બદલાયેલા કોઈ સંજોગો નથી. અગાઉ જે પેપર્સ ધ્યાનમાં રાખીને જે જામીન અરજી રદ કરેલી સેશન્સ, એ જ એમાં કોઈ નવો ફેરફાર નથી, એવું નામદાર સેશન્સ કોર્ટે એમની જામીન અરજીના ઓર્ડરમાં લખ્યું છે કે કોઈ બદલાયેલા સંજોગો નથી, નવું કોઈ ગ્રાઉન્ડ નથી. ચાર્જશીટ એક માત્ર ગ્રાઉન્ડ નથી હોતું, એમાં કોઈ નવો ફેરફાર હોવો જોઈએ. એટલે આ સક્સેસિવ જે બેલ એપ્લિકેશન કહેવાય એમાં કોઈ નવો બદલાયેલા સંજોગો ના હોય એટલે રદ કરવામાં.